Jay Shri Ram, Jay Shri Ram, Jay Shri Ram મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે તમને બધાને? મજામાં? હું આવી ચૂક્યો છું મારા કિચન ગાર્ડનમાં સવાર સવારમાં, ફૂલ એકદમ બ્લેક એન્ડ બ્લેકમાં, કારણ કે આજનો દિવસ છે થોડોક સ્પેશિયલ. કારણ કે આજના દિવસમાં હું અને મારા માતાશ્રી અમે બે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. ખારી કરીને ગામ છે ત્યાં. ત્યાં હનુમાન દાદાના મંદિરનું એક બહુ મોટું રહસ્ય છે, જે રહસ્ય હું સમજવાની ટ્રાય કરીશ. રહસ્ય કંઈક એવું છે કે તમને હું આગળ રસ્તામાં કહીશ, કારણ કે અત્યારે કહીશ તો બ્લોગ પૂરો થઈ જાય. પપૈયો વાવ્યો હતો, પપૈયો બિચારો સુકાઈ ગયો અને હારો હાર મેથી વાવી છે, મેથી હોતે ઉગી ગઈ. નહીં, આ આ કમેન્ટ કરીને કહો તો કે આ ઝાડવું હેનું છે, મને નથી ખબર. એમનું વાવ્યું છે પણ હેનું છે એ મને નથી ખબર. કમેન્ટ કરીને કહો મને. ના ના, મેથી નથી, ધાણા લાગે છે. વોટ એવર. આ છે આપની મિર્ચી, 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 મિર્ચી. અહીંયા રે. હાય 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 હાય. હવાર હવારમાં કિચન ગાર્ડનમાં ફરવાની કેવી મજા આવે. આ તો ધ્યાન નથી જાતું મારું. હગાવાલા બધા અહીંયા જ છે. હું બાય the way, આ ફુદીનો છે જેનું પાણીપુરીમાં પાણી બને. આ આંબો, એ બાકી તો ખબર જ છે. હા તો બસ મિત્રો, આજનો બસ એટલો જ પ્લાન છે. વાહ, ઉપર એક સેકન્ડ, ગોલ્ડન આવે આવ્યું. આવો આવો, હા રેડી, ગોલ્ડન આવે છે મિત્રો. હા તો મિત્રો, આજનો બસ આટલો જ પ્લાન છે કે અમે જવાના છીએ ખારી, મસ્ત બ્લેક પહેરીને. શનિવારે બ્લેક પહેરાય એટલે હવે ગાડી સાફ કરવાની છે, ગાડી સાફ કરી નાખી. ભૂખ લાગી એટલે પહેલાં ચા બનાવી. ચા is important more than bike, whatever.
स्वागत तो करो हमारा।
ખાંડ, યસ,
दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
ચા બની ગયો છે જોરદાર. પછી એક વસ્તુ ભૂલી ગયો, ઉતાવળ વિડીયો વિડીયો ઉતાવળમાં ખાંડ ઓછી નાખી દીધી.
એટલે મોળો પીવો પડે, તો કાંઈ વાંધો નહીં, હેલ્થ માટે સારું રહીએ એટલે મોળો તો મોળો સારું રહે. અત્યારે મેં ચા પી લીધી છે, હવે હું મારી સોનાની સાયકલ ચમકાવવા જઈશ ને કરી ચાંદીની. એટલે હું આમાં કંઈક મેચિંગ પહેરી શકું. આ અંદર કંઈક અલગ કલર, બહાર અલગ કલર, આ જાડું જાડું એ તો ટાઈટ છે એટલે મેં પહેર્યું છે. મેં મમ્મીને કીધું કે આની માથે કંઈ પહેરવાનું છે મારી પાસે કંઈ નથી, તું ગરીબ છો. એટલે તમારે બધાને સબસ્ક્રાઈબ ફોલો કરી દેવાનું છે, એટલે હું અમીર થઈ જાઉં અને કોટ લઈ લઉં. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર, એકદમ ચમકાવી દીધી છે ગાડીને. ગાડી એકદમ મસ્ત ધોળી ધોળી કરી નાખી છે કાળામાંથી. આ છે અમારી કાળી કૂતરી, જેનું નામ છે Bela. How are you? You looking very nice and handsome, beautiful. આવી તારીફ કરવી પડે હું તો જ આપણી વાત માને. જો જા, ખાલી આમ હાથ મૂક્યા જેવો નથી તો આમ ખંજોળવા આપી જાય, ખંજોળ દે ખંજોળ દે. આજે સવારે એવી ધ્રુજતી હતી ને, પાછળનું ઓલું ફળિયું હોય ને ત્યાં એને ખુલ્લી કરી હતી, ત્યાં આટા મારે, અહીંયા ખુલ્લી ન કરે, અહીંયા આવી રીતે આમ બાંધેલી રાખવી પડે. શું કામ રાખવી પડે? કારણ કે અહીંયા અમારે બધું ખુલ્લું છે. હવે ક્યારે કોઈ કૂતરું આવી જાય ને એની વાહ એને મારવા વહી જાય, ડખો કરવાનો બહુ ઝાઝો શોખ છે, તો નક્કી ન રહે. એટલે અમારે એને અહીંયા બહાર હોય એટલે બાંધવી પડે, આમ હોય એટલે ખુલ્લી હોય. આ રૂલ you know. પાણી હતું આમાં ઉપર, તે નાખ્યું હતું આમાં? પાણી સુકાઈ ગયું છે, પાણી નાખવું જો હે ચકલા માટે. ચકલાનું ઘર જુઓ તો ત્રણ ફ્લેટ અમે કર્યા છે ચકલા માટે. એ ત્રણેય ફ્લેટમાં પાણી નાખી દેવાનું, પણ સોરી સોરી એના ટાંકામાં પાણી નાખી દેવાનું, ત્રણેય ફ્લેટમાં પાણી નથી નાખવું. તમે આવું ઘરમાં કંઈક રાખો અને પાણી નાખો યાર, એસા મત કરો મેરી જાન. અને ધોવું પડે એમ છે, પછી ધોઈ નાખી. હાલો ને પેલા પાણી તો નાખી દો.
થઈ ગયું છે ફૂલ. બેલા પાણી નાખી દીધું છે, ધ્યાન રાખજે ચકલીઓનું. તો ખારી જાય છે તે હવે તું ખારી ન થતી, તને નથી લઈ જતા એટલે તને લઈ જા હું. રેડી? ખંજોળવાનું પછી તું સાંભળ મારી વાત, સાંભળ છો ને? આ ધ્યાન રાખવાનું છે. અત્યારે શેકી લે તમે, તારે તડકો બહુ સારો આવે છે એમ. ભૂખ લાગી છે મને, કારણ કે મેં ચા જ પીધી હતી અને ચા પીને ગાડીમાં મથવા માંડ્યો તો ગાંડાની જેમ. તૈયાર થઈ ગયો છું, અમે નીકળવા માટે તૈયાર છીએ. અહીંયા બસ આવ્યા હતા. આ ઓલું ફ્રૂટ, ઓલું કંઈક મોટું લીંબુ આવે, બહુ મોટું લીંબુ, એને કંઈક કહેવાય, મને ભૂલાઈ ગયું. એ પથરી થઈ હોય ને એને પીવાનું રસ કાઢીને, બહુ બહુ એક્સ્ટ્રીમ લેવલનું ખાટું હોય. અને હું આખો બ્લેક એન્ડ બ્લેકમાં કોટ કાઢી નાખ્યો. ટાઢો પવન કેવો છે આ શિયાળાનો, જબરો ટાઢો પવન છે. તો હવે આળું ભાતું એ ચડી જાય ને મમ્મી, એ મને ન ગમે, મોડું કરી નાખશે બહુ. કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો આવી ગયા છે માસીના ઘરે. મિત્રો આ મંદિર આવેલું છે ખારી, ખારી ગામ છે, આગળ જ સીધું જવાય ખારી, ત્યાં મંદિર આવેલું છે હનુમાન દાદાનો. અહીંયા એટલો બધી હાસ છે કે અહીંયા કેટલા બધી માણસો આવતા હોય છે. તો પથરીનું ઈલાજ પણ થાય છે અહીંયા. તો અહીંયા ઘણા માણસો આવે છે સાચા મનથી અને એનું કામ કરી દે છે હનુમાન દાદા. પગના દુખાવા, હાથના દુખાવા, કાંઈ પણ બીજો જે કાંઈ બી રોગ હોય, અહીંયા હનુમાન દાદા બધું નિવારણ કરી દે. હા તો મિત્રો હવે અમે ઘર બાજુ પ્રસ્થાન કરીએ. આ મંદિરનું નામ છે તાત્કાલિક હનુમાન દાદા આશ્રમ, એવું કંઈક નામ છે ટૂંકમાં. તો અહીંયા એટલી મિત્રો પોઝિટિવિટી છે, મજા જ આવી ગઈ. આ બહાર એટલી બધી પોઝિટિવિટી નથી, પણ મંદિરમાં તમે એકવાર જાઓ જે પોઝિટિવિટી છે. અહીંયા જો કેટલા ભક્તો આવેલા છે. ચાલો હવે નીકળીએ ઘર બાજુ. મમ્મી થોડીક આપું, શું વાંધો? ઓલા જો ને કેટલી બધી આકે છે. મિત્રો ઘરે આવી ગયા છીએ અને બેલા આજે આપણે બે મેચિંગ મેચિંગ કર્યું. શું કેવું છે તારું આ વાત ઉપર? આ ખારી પાસે ગામ આવેલું છે.